આગળના વિડીયોમાં આપણે આદિવાસી આદિજાતિ વિકાસ વિભાગ, આદિવાસીઓની ભારતમાં સ્થાન, ગુજરાતમાં એમનું સ્થાન, આપણે Gujarati ભાષા સાથે ભણીએ છીએ. એટલે મેં તમને વાત કરી હતી કે હવે આપણે આદિવાસીઓમાં એમની જાતિઓમાં જઈશું, બરાબર? કે એમાં સૌથી સારી અને સૌથી વધારે ભીલ કહેવાય છે. સારી તો એવું નથી, દરેક જ્ઞાતિઓ સારી છે, પણ આજે વાત કરવી છે, બે મેં અહીંયા લખી મૂક્યું છે, બરાબર? તમને ખબર દર વખતે હું લખી મૂકું છું, બરાબર? એમાં કંઈ આપણે નવું કરતા નથી, પણ આંખ મારવાનો બીજો કોઈ ઈરાદો નહોતો, પણ મરાઈ ગઈ છે. દુબળા એટલે કે હળપતિ, બરાબર? હળપતિ આ જે છે ને હળપતિ, અત્યારે કુબેરભાઈ ડિંડોર અને કુબેરભાઈ હળપતિ અત્યારે આપણા મંત્રીઓમાં છે. એક શિક્ષણ મંત્રી છે અને એક આદિવાસી આદિજાતિ વિકાસમાં છે, બરાબર? કુબેરભાઈ હળપતિ, બરાબર? એ એમની જે એ ક્યાંથી આવે તો કે હળ એમની જે પાછળની અટક જે કહે છે ને હળપતિ, એનો મતલબ એ આદિવાસી છે અને એમને હળપતિ તરીકે ઓળખાય છે, એટલે એને દુબળા પણ કહેવાય છે. આદિવાસીઓમાં દુબળા આદિવાસી જે કહેવાતા હોય તો એ હળપતિ છે. હળપતિની વાત કરું, સુરતમાં લગભગ સુરત ભરૂચમાં દુબળા હળપતિની વસ્તી છે. અને ભાઈ આ તો શું છે કે હવે બે હજાર પચીસ ચોવીસની વાત કરું છું, બરાબર? એવું કેવું ખરાબ લાગે કે ભાઈ દુબળા આદિવાસીઓમાં એમની પાસે પૈસા ના હોય ને આમ છે ને મહેનત ના હોય ને આ એવું કશું હોતું નથી, બરાબર? મહેનત જે તે ટાઈમે આપણે ખુદની નહોતી, મીન્સ કે હું જ્યારે નાનો હતો મને શું મહેનત હતી, શીખવાડવામાં આવે છે, પણ પોતાની સંસ્કૃતિ જાળવી રાખવાના કારણે આ લોકો ખરેખર ફેમસ છે હકીકતમાં, એવું કહું તો ચાલે. અને એમણે એમની સંસ્કૃતિનું જે રીતનું જતન કર્યું છે અને એમને એક પ્રકારે એમનો ગર્વ હોવો જોઈએ હશે, બરાબર? એ રીતે વાત કરું તો દુબળા હળપતિ જે રહ્યા ને હળપતિ, એમને દુબળા પણ કહેવામાં આવે છે. સુરતમાં ભરૂચમાં વસે છે. હવે હળપતિ કેમ નામ પડ્યું? હળ એટલે શું? હળ એટલે આપણને ખબર છે, ખેતી કામ કરતા હોય એટલે ખેતીમાં આવે હળ. પણ ઉજળિયા તો, આજે ઉજળિયા તો એટલે આ સમજવા જેવું છે. ઉજળિયા તો એટલે કે સારા ઘરમાં સારા લોકોને ઉજળા કહેવાય, બરાબર? આમાં કેમ દુબળા છે હળપતિ, તો એવી રીતે ઉજળા લોકોને ત્યાં કામ કરવા માટે, બરાબર? એટલે ખેડૂત તરીકે, શું તરીકે કે ખેડૂત તરીકે ઉજળિયાતોને ત્યાં કામ કરવાના કારણે, બરાબર, એ કામ કરતા હોવાથી હાળી, બરાબર, આ કે ને હાળી તરીકે ઓળખાતા. અને પછી ધીમે ધીમે હળપતિ કહેવા માંડે, કેમ કે એમનું પ્રમુખ કામ જ ખેતી સાથે સંકળાયેલું હતું, બરાબર? એટલે એમને હળ ચલાવતા એટલે હળપતિ કહેવાય, એ પણ થઈ શકે. પણ આ સારા ખેડૂતોનો, જેની પાસે જમીન માલિકી, આમની પાસે જમીન માલિકી તો ના હોય, બરાબર, પણ એ જે માલિકીની જમીનમાં ખેતી કરતા હતા, હળ ચલાવતા હતા, એટલે એમને હાળી કે હળપતિ કહેવામાં આવતા હતા. દુબળા આદિવાસીની વાત કરું તો દુબળાવાસી આદિવાસીમાં કુલ વીસ ઉપજાતિ છે દુબળામાં, એમને દુબળા આદિવાસી કહેવાય. એના એક નિયમ છે આખા કે ભાઈ આ કોને ઉબળા કહેવાય, કોઈને સબળા કહેવાય, કોઈને દબળા કહેવાય, કોઈને નબળા કહેવાય, બરાબર. પણ આ એ વસ્તુ નથી, પણ આ વાત એમ છે કે વીસ જેટલી ઉપજાતિ છે દુબળા હળપતિઓની અંદર, એમાં ત્રણ મુખ્ય તે છે. એક છે તળાવિયા, બોહરિયા અને ખારચા. આ ત્રણ ઉપજાતિઓ છે વીસમાંથી. હો, હજુ હું સત્તર તો મેં તમને કેમ કે આ બધી આમાં તો પેટા જ્ઞાતિઓ વીસ હું જો બુકમાં લખ્યું છે એ પ્રમાણે વાંચું, એમ કે સંશોધન જે ક્રિયા ચાલે છે એની ઉપરથી વાત કરું છું કે દુબળા આદિવાસીમાંથી વીસ ઉપજાતિ ત્રણ, એમાંથી ત્રણ છે એ ખારચા, વહોરિયા અને તળાવિયા, બરાબર. એ રીતે હળપતિઓની અંદર જ ગણવામાં આવે છે, ઉપજાતિ છે એમની એમ. હવે આપણે દુબળાની વાત કરીએ, દુબળા હળપતિઓમાં તો એમનો પહેરવેશ સામાન્ય પહેરવેશ લગભગ પુરુષોમાં ધોતી, ખમીસ અને ટોપી હોય છે, પણ અલગ અલગ પ્રકારની ખમીસ. ખમીસ એટલે કે શર્ટ હો, બરાબર. ખમીસ, ધોતી અને ટોપી. ટોપી પણ કેવી ખબર, નહેરુ નહેરુ ટોપી પહેરતા હતા ને આમ, એ એમને થોડી ટોપી આમ કરી નાખે, બરાબર, લગભગ આમ કરી નાખે, મરાઠી ટાઈપ ટોપી પહેરે, પણ એ થોડીક થોડીક ત્રાસી જેવી રાખે અને ધોતી પહેરીને, તમે સમજો છો હવે, બરાબર, ખમીસને ટોપી ધોતી. હવે એ આ પુરુષોની વાત થઈ, ખમીસ, ટોપી ધોતી. હવે સ્ત્રીઓની વાત કરીએ તો ઘાઘરા, ઘાઘરા કસોટો, બરાબર. ઘાઘરાનો કસોટો એટલે આમ કરી આમ આમ મારે, બરાબર, કસોટો. લગભગ મારા દાદા પટેલમાં ઓલા સમાજમાં કે ત્યાં જતા ને એમને એક હાથમાં છડો લઈને ફરતા હોય. એક નરેશ કનોડિયાનું ગીત છે ખબર, એમાં એ ધોતી પહેરે થોડુંક મજા આવે એવું છે. નરેશભાઈ કનોડિયા સાહેબ મરી ગયા પણ હશે, ચલો. ઘાઘરા એટલે એનો કસોટો મારે, એ પાછળ આમ ખેસ હોય ને એ ભરાવે ને, એટલે કામ કરતી સ્ત્રીઓ મીન્સ કે આ બધા ખેતી સાથે સંકળાયેલા છે, એટલે એ એમનો પહેરવેશ છે તે એ લેવલે એટલો ફિટ હોવો જોઈએ. ઘાઘરા કટ એનો કછોટો મારે, બરાબર. અને તથા સાડી, અમુક સારા ઘરના વધારે વ્યવસ્થિત કદાચ હોય તો એ તમે જોવા મળશે તમને સુરતમાં કે ભરૂચમાં જાઓ ને તો દુબળા આદિવાસીઓ અમુક અમુક જગ્યાએ હજુ પણ અમુક લોકો છે. બાકી આદિજાતિ વિકાસનું કામ બહુ સારું છે, હવે તો એ લેવલે પહોંચી ગયા છે. કછોટો, સાડી અને કાંચળી, બરાબર, કાંચળી પહેરે અને ગળામાં કોડીનો હાર પહેરે. કોડીની કિંમત એ વખતે ખબર નહીં શું હતી, પણ કોડીઓમાં આ લોકોએ બહુ વ્યવસ્થિત એવું જાળવી રાખ્યું છે ખરેખર, અને એ મજા આવે એવું છે. અને એ હજુ હાલમાં તમે જુઓ ને કોડીના અમુક અમુક હાર છે ને, આપણે નવરાત્રિમાં જે ટ્રેડિશનલ કપડાં પહેરીને જતા હોય ને, કોડીથી અલગ અલગ જે હાર બનાવવામાં આવે છે ને, બરાબર, એ બધી આમની પ્રેરણાથી લેવામાં આવે છે, બરાબર. આ આકારના એરિંગ અને પગમાં કડલા પહેરે છે, બરાબર. હવે પૂર્વજોની યાદમાં એમને આમની સંસ્કૃતિની અંદર દુબળા હળપતિઓમાં પૂર્વજોની યાદમાં ખતરા ખતરા સ્થાપે છે. ખતરા શું છે, બરાબર, એ આપણને ખબર નથી. આ હજુ બરાબર આ આ ખતરા છે ને ગૂગલ કરવાનો વિષય છે. હકીકતમાં ખતરા પૂર્વજોની યાદમાં એમને ઉપર આપણે કબર જે કહેવાય ને કબર, બરાબર, એ ટાઈપનો ખતરા એ ખતરા સ્થાપે. ચૈત્ર અને મહા મહિનાની અંદર શ્રાદ્ધની વિધિ કરાવે છે, બરાબર, ટૂંકમાં શ્રાદ્ધમાં માને છે. આ લોકો છે ને ગાય, બરાબર, એમને માતા તરીકે અને એમને દેવી તરીકે પણ પૂજે છે. આ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, ગાયને દેવી તરીકે પૂજે છે, બરાબર. એ સિવાય બરાબર હવે મુખ્ય દેવીઓની વાત કરીએ, કેમ કે ધાર્મિક પ્રવૃત્તિઓના આદિવાસી છે એ દેવી દેવતાઓમાં મા મેલડી, જોગણ, સિકોતર, કાકબળિયા અને હનુમાન દાદા, બરાબર, આ એમના પ્રમુખ મુખ્ય દેવી દેવતા છે. હવે હોળી સમયે છે ને ઘેર નૃત્ય કરે છે. આ સવાલો છે ને, આ નૃત્યો જ્યારે સાંસ્કૃતિક વારસાનો સવાલ આવે ને ત્યારે આદિવાસીઓના નૃત્યોની અંદર ગુજરાતમાં થોડું કન્ફ્યુઝ થઈ જાય આવું છે. મેરાયું નૃત્ય, ઘેર નૃત્ય, ઝેર નૃત્ય, કાળી નૃત્ય, ગાય ગધેડીનો મેળામાં એવું ગાય ગોળીનો મેળો, ગાય ગધેડીનો મેળો, ના મેળો. પણ કેવું છે ખબર, પર્ટિક્યુલર તમે જ્યારે ભણો ને બરાબર ત્યારે એની અંદર ટૂંકમાં ડીપમાં વાંચવાથી કોઈ એક જ જાતિને પકડી રાખો ને તો એમને ખબર પડી જાય કે આ ઘેર નૃત્ય ક્યાં, બરાબર, કોનું અને ક્યારે. તો હોળીમાં, હોળી સમયે ઘેર નૃત્ય સુરતમાં દુબળા હળપતિ લોકો રમતા હોય છે, બરાબર. અને એમના અલગ અલગ નૃત્ય, હવે આમાં શું છે ખબર, ડાન્સ ડિસ્કો કરતા હોય એટલે બધાના હાવભાવ અલગ અલગ હોય. કોઈ કેમ કે આ બધા લેવાવાળો વર્ગ કહી શકાય, દારૂ વગર એમનું કામ થાય નહીં, ખાસ કરીને એ મવડન દેશીનો તાળીવાળો, બરાબર. આ બધું આ એમના અલગ અલગ પ્રકારના નૃત્યના અલગ અલગ પ્રકારની ચાળો કહેવાય. હકીકતમાં એવું છે કે તમને મજા આવતી હોય તો કે સમજો લગભગ બધા કદાચ જો કુંવારા હોય તો ઠીક ને ના જે કુંવારા નથી તોય બરાબર મસ્ત છોકરીઓ હોય અને સિમ્પલ વાત છે કે લાઈન આપતી હોય. હવે એ આ મેં તમને કીધું ને આ માળા બાળા પહેરી હોય મણકાની ને હું કહેવાય મણકા સોરી કોડીની માળાને એવું બધું પહેરી હોય, મસ્ત મસ્ત ડિસ ડાન્સ ડિસ્કો ચાલતી હોય, નજરથી નજર મળેલી હોય, છોકરીઓ ઉત્સાહભેર હોય. કેમ કે આ છે હકીકતમાં આમના દુબળા ભલે કહેવામાં આવતા, આમના શરીરનો જે બાંધો છે ને બરાબર, હું એવું માનું છું કે કદાચ તમે કોઈ આદિવાસી છોકરીને તમે દોડમાં ભાગ લેવાનું કહો ને, અને આ તો ઠીક છે, હું બીજી રીતે વિચારું છું, કોઈ ખોટું નેગેટિવ વેમાં ના લે, કે કોઈ છોકરી એમ થઈ ગયું કે આને મારે થકાડી દેવો છે એમ સમજે દોડાવી, તો કદાચ એમાં ટાપલી મારીને ભાગી જાય ને તો હું ગેરંટી મારીને કહી દઉં, બરાબર, કે તમે એનો તમે એને પકડી ના શકો. હું જે જીમમાં જતા છોકરાઓ જે છે ને, ઓલી ગોળ કલરની થેલી લઈને જતા હોય, ખબર થેલો પ્રોટીન શેકને, એમને આવડે કદાચ છોકરી કદાચ પાંચ છ છોકરી ખામટી એમના મેળામાં કે એમાં તમે જાજો, કદાચ તમે એમની જોડે ડાન્સ હારે ચાર ચાર કલાક આ લોકો ધમાધમ ધમાધમ ચોઈટા જ હોય, બરાબર. એ થાકે નથી લાગતો એમને, પાણી પાણી એ પીવાય નહીં એવું. પણ હું આ મારો જાતીય અનુભવ છે, મારા દુબળા હળપતિ ઘણા મિત્રો છે, બરાબર. પણ એમની જેટલો દારૂ તો આપણે ના પીએ કે જોકે પીવાય નહીં, પણ એ લેવલે આપણે પહોંચવામાં આવ્યું ખરેખર બહુ આ એ ટૂંકમાં આ બધું આ વંશજો ઉતરી આવેલી વસ્તુ છે કે આ લેવલે એમની જે લોકો કહે છે દુબળા આદિવાસી નામથી, દુબળા એ લેવલ નથી, બરાબર. એમની જેટલું હું એવું માનું છું પાવર થાય વ્યક્તિ કોઈ નથી, ડાન્સે ના કરી શકો ને તમે એમના તહેવારોની અંદર એક બે કલાકમાં અઢી કલાકમાં તમને થાય હું હવે ઘર ભેગો થઈ ગયો, બસ કે આપણું આ હવે ભાઈ પતી ગયું. કેમ કે એક બે વખત તાળી પી લો એટલે તમારે ત્યાં બરોબર તમારે ત્યાં ફિનિશ થઈ જાય. પણ આ સિવાય અમે તમને કીધું નૃત્યના અલગ અલગ પ્રકારના ચાળો કહેવામાં આવે છે. છોકરીઓ સારી હોય ને એમની જોડે તમે ડાન્સ કરતા હોય ને એકબીજાના, બરોબર, યુવાન હોય એટલે લાઈન બાઈન મારતા હોય, મજા મજા થતી હોય, એટલે એમ એ જે પ્રકારે કંઈક કરે, એ છોકરીઓ જે કંઈક પ્રકારે કરતું હોય એમને મનાવવા માટે અલગ અલગ પ્રકારના ડાન્સ કરે. એટલે આપણે ગુજરાત આ બાજુ એમ કહે કે આ શું ચાળા કરે, એ લઈને ચાળો પણ કહેવામાં આવે છે. નૃત્યના અલગ અલગ પ્રકારના. બરાબર, અહીંયા હું વાત કરું છું દુબળા આદિવાસી. દુબળામાંથી કોણ? તો હળપતિ, બરાબર. આ ગાયની પૂજા કરતા હોય છે, બરાબર, જબરજસ્ત જાતિ છે. હવે હું વાત કરું છું ઘોડિયાની, બરાબર. ગુજરાતમાં ઘોડિયા ગામ છે. ઘોડિયું એટલે છોકરાનું ફૂફડામાં આવતું ઘોડિયું, પણ આ છે જાતિ, બરાબર, એ છે આદિવાસીમાં ઘોડિયા. તો ઘોડિયા છે ને સુરતમાં વસે છે, ભરૂચમાં છે અને તાપીમાં છે, બરાબર. સુરતમાં આ લીગલ વધારે વસ્તી સુરતમાં છે, બરાબર. વસ્તીમાં ત્રણ સ્થાન છે, એટલે કે ભીલ, હળપતિ અને પછી દુબળા. તમે સમજો છો ને, એટલે ત્રીજા સ્થાને છે વસ્તીમાં, એમનું સ્થાન ત્રીજું છે, બરાબર. અને મેદાનમાં વસવાટ કરે. આ લોકો પણ ખુલ્લા મેદાનમાં વસવાટ, ખેતર છે એટલે સ્વાભાવિક વસ્તુ, મેદાનમાં વસવાટ કરે છે. હવે હકીકતમાં ઘોડિયા છે ને, આ બે રાજા હતા. રાજાનું નામ મારાથી કદાચ ભૂલાતું હોય છે કંઈક, કદાચ સ્ટોરી મને યાદ નથી, પણ થોડુંક મીન્સ કે રિકોલ નથી કરતો હું અત્યારે, મારા મગજમાં આવતું આવતું જાય એવું છે. એ બે રાજા એવા હતા મહારાષ્ટ્રથી, આ ગુજરાત પહેલાંની વાત છે, બરાબર. ગુજરાત અલગ નહોતું ત્યારથી, ત્યારથી એ અહીંયા આવીને વસ્યા હતા. અને એ બરાબર ધુલિયા, મહારાષ્ટ્રમાં ધુલિયા જિલ્લો, બરાબર. ધુલિયામાંથી આવ્યા ને એટલે ત્યાંથી એમનો સ્વાભાવિક વસ્તુ છે કે અહીંયાથી કોઈ વ્યક્તિ બોલવામાં ફેર થાય, બરાબર, ચૌલુક્યમાંથી કે સોલંકી થઈ ગયું, બરાબર, આવું એટલે બોલવાના ફેર પડવાના કારણે ધુલિયામાંથી ધોલિયા અને ઘોડિયા, બરાબર. આ હે રેલ નીકળી છે યાર, હા હા, ઇન્ડિયન એનટીપીસી.
મહેશ જોઈએ આપણે શું વાત કરતા, ધોળિયા, બરોબર? એટલે ધોળિયા આદિવાસી ધુલિયા જિલ્લામાંથી આવીને વસ્યા, મહારાષ્ટ્રના ધુલિયા જિલ્લામાંથી આવ્યા. અને બે રાજા હતા અને એ રાજાનું નામ હું ભૂલી, પણ એ છે ને એ નાયક, આપણે મેં તમને કીધું અહીંયા નાયક કરીને નાયકડા અને નાયક વડોદરામાં વસે છે. એ નાયક જ્ઞાતિની સ્ત્રીઓ સાથે એમને લગ્ન કરી અને પછી અહીંયા વસવાટ કર્યો છે એવું કંઈક કહેવાય છે, બરાબર? અને એ મહારાષ્ટ્રના ધુલિયામાંથી આવીને વસ્યા, બરાબર? અને એમને ધોળિયા Gujarati બોલી પ્રમાણે એ લોકોની થોડોક લહેકો અલગ હોય, બરાબર? આપણે ચાલની, આપણે કહીએ હાલો કે ચાલો નહીં, બરાબર? ચાલની આપણને અત્યારે હાલ એવું છે, પહેલાં ચાલની શબ્દને કંઈક બીજું પણ કહેતા હશે, બરાબર? એ જવા દો. હવે એમને પહેરવાની વાત કરું તો એ સ્ત્રી પુરુષો શું પહેરે ખબર? પુરુષ, મેં તમને કીધું લગભગ ધોતી કમીઝ ટોપીસ આ પુરુષો પહેરતા જ હોય છે કોઈ પણ આદિવાસી જ્યારે જ્યારે આવતા હશે તો આપણે કહીશું, બરાબર? અત્યારે આપણે ઘોડિયાની વાત કરીએ છીએ, ઘોડિયા આદિવાસીમાં તો સ્ત્રી શું પહેરે છે? તો કે લાલ કાળા રંગના સાડલા. હવે આમની સ્ત્રીઓને તમે જુઓ ને ઘાઘરા કસોટ, ત્યાં તમને અલગ જ મીન્સ કે એ દેખાય આવે કે આ લગ આ એ આદિવાસી આ ક્યાંના છે એવું વિચાર આવે. પણ આ જ્યારે લાલ અને કાળા રંગના સાડલા તમે જુઓ ને એટલે યાદ કરી લો કે આ ધોળિયા જાતિના આદિવાસી છે. કાચલી બરાબર, બરાબર? પગમાં કડા, અહીંયા બાજુ બાજુમાં કડા પહેરે, આ આને હકીકતમાં બાજુ કહેવાય, બરાબર? આ બાજુમાં કડા પહેરે, પગમાં કડા, મણકાની માળા, બરાબર? રેણ કરેલા રૂપિયાનો હાર, આ પ્રમુખ છે. રૂપિયાનો સિક્કા એ વખતે પાયલીને પચીસ પૈસાના અંતરની એના ફોટા છે. મારી પાસે એક પુસ્તક છે, હું પુસ્તકમાં સારું આદિજાતિ વિકાસ તરફથી જ મળેલું હતું મને. એમાં જબરજસ્ત એ લોકોના તમામ જે વાસણો છે, આભૂષણો છે, બરાબર, એમના બાળકોના રમકડા છે, એમના ખુદના મોટા જે મીન્સ કે મોટા બાળકોના રમકડા જે કહેવાય ને એ એ બહુ સારા એવા ફોટા એ વખતે પાડેલા છે. રેણ કરેલા રૂપિયાનો હાર, બરાબર, આ એમના પહેરવેશ છે. વ્યવસાયની વાત કરું તો આ લોકો જેમ દુબળા હળપતિ છે એ ઉજળિયા તો લોકોને ત્યાં ખેડૂત તરીકે કામ કરતા હતા, હળ ચલાવતા હળપતિ થયા, પણ આ લોકો પણ વ્યવસાયમાં ખેતી, બરાબર, આ એમનું પ્રમુખ કામ. મેં કીધું કે લગ્ન નાયક જાતિના ભગતો કરાવે. મેં તમને કીધું ને પેલા બે રાજા જે આવ્યા હતા ને એ નાયક નામની સ્ત્રી સાથે લગ્ન કર્યા હતા અને એ રાજા ધુલિયાથી આવ્યા એટલે એમને ઘોડિયા કહેવામાં આવ્યા. અને ઘોડિયા જાતિ નામ હોવાથી એમના જે નાયકમાં લગ્ન કરવાથી ત્યાંના નાયક જાતિના ભગત, આપણે કહેવાય ને કે આપણે ગૌર મહારાજ, બરાબર ને, કે ગૌર મહારાજ છે ને નાયક જાતિના હોય અને એ એમના લગ્ન કરાવે કોના, તો એ ધોળિયા ઉપજાતિના લોકો, બરાબર. હવે વાત કરો તો શું છે કે આ એક બહુ વ્યવસ્થિત વસ્તુ છે કે છે ને ધોળિયા સમાજમાં કોઈ મરી જાય ને, મૃત્યુ પામે, તો એમના શબને લઈને ઢોલના ત્રાસ, ત્રાસનું નામ સાંભળ્યું છે ખબર, ત્રાસ વાગે, ત્રાસ અને ઢોલ સાથે એમના સ્મશાન વિધિ કરવામાં આવે.
એ એમની સ્મશાન વિધિમાં આપણે રામ બોલો કે રામ નહીં, થોડું ગમગીન વાતાવરણ હોય છે લગભગ, આમ તમામ ગમગીન વાતાવરણ, પણ એમને ત્યાં છે ને ત્રાસ વગાડે સબને એ લેવલે સન્માન આપે છે એમ ટૂંકમાં, બરાબર. એ વાદન સાથે સ્મશાન વિધિ કરે છે. અને સામૂહિક ત્રણ વર્ષ પછી, ત્રણ વર્ષ છે ને આખું ગામ ભેગું થાય, શું કામ? તો એ સામૂહિક શ્રાદ્ધ આપવા માટે, બરાબર. અને એ સામૂહિક શ્રાદ્ધ આપે ને તો એને પરજણ કહે. શું કહે? પરજણ. આ ઘોડિયા સમાજની વાત કરું છું. પરજણ એટલે ઘોડિયા આદિવાસી સમાજ, પરજણ કહેવામાં આવે છે. પૂર્વજોની યાદમાં એ ખતરા કરવી, મેં તમને કીધું ને ખતરા, તો એ પૂર્વજોની યાદમાં ખતરા પણ કરતા, બરાબર, ખતરા મૂકે. હવે એમના દેવી દેવતાની વાત કરવું, જેમાં હમણાં કેમ મેરડીમાં, જોગણીમાં, સિકોત્રમાં, બરાબર, કાગબળિયા, હનુમાન દાદા, તો આમના દેવી દેવતાઓમાં છે ને ગોહ ગોહલી માડી, લીમાડી, કાળો કાકર, દેવ સાંભળો, બરાબર, આગાસી માતા, શીતળા માતા અને ભમરદેવ, બરાબર. તમે બોરદેવી બોરદેવી માતા કરીને છે અને વલસાડ વલસાડથી તમે આગળ આવો ને નવસારીમાં, તો હું ભૂલી ગયો છું હજુ હમણાં હમણાં જઈને આવ્યો, પણ આખું ગામ તમે જુઓ ને, આખું ગામ એ આદિવાસી સમાજ સમુદાયના. અત્યારે એવું નહીં કે હું જે મેં કપડાં પહેર્યા છે ને, બરાબર, આ જ કપડાં જ પહેરેલા હોય હવે, પણ જૂનવાણી લોકો એમના જે મુખ્ય પહેરવેશ છે ને એ સહિત ચાલતા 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 આવતા હોય ને બધા લગભગ ઘડા લે, ટૂંકમાં એમની પાસે માટીના ઘડા અમુકના હોય, લેટેસ્ટ જે ઘડા આવે હોય, બરાબર, તાળી બાળી લઈને આવે ને એ જે રીતે આરાધના માતાજીની કરે ને, બસ તમને એમ થઈ જાય કે યાર આપણું ટૂંકમાં જોઈને એવું ફીલ થાય કે આ આપણે નહીં કરીએ કોઈ, કેમ કે દિવસે હો દિવસે ખરા બપોરે તાળી બાળી પીને જે એમનું દેવી દેવતાનું આહવાન એ લોકો એમના પૂર્વજો, હાલના છોકરાઓ જે હાલના આદિવાસીઓ જે છોકરાઓ છે ને એ મને નથી લાગતું કે બધા એ ઉટા ટાઈપ જ મારા બીજા ઘણા બધા મિત્રો છે, બરાબર, એ નહીં ભાવે યાર, આ તો આમ છે ને તેમ છે ને આવું બધું બોલે, નહીં ભાવે યાર મને એ છોડી મૂક નહીં, હું તો કે યાર આ બધું બહુ બહુ વધારે ના આપી ગબડી પડીશ તો આવું બધું બોલે, બરાબર. ટૂંકમાં એ વસ્તુ આખી અલગ છે. આ જે વાત મેં કરી છે દુબળા હળપતિ અને ઘોડિયા આદિવાસી આ ગુજરાતમાં જે વસે સારા એવા મારા ઘોડિયા આદિવાસી મિત્રો છે અને હળપતિ પણ આદિવાસી મિત્રો છે, બરાબર. આજે એમની ખરેખર થોડીક એ જો જોડે હોત તો આજે કંઈક અલગ વિડીયો બનાવત, પણ કંઈ નહીં, ચલો આજે હું આટલું રાખું છું, ધોળિયા અને દુબળા હળપતિ આદિવાસી. નેક્સ્ટ વિડીયોમાં આપણે જે બીજા આદિવાસી વિસ્તાર જે મીન્સ કે બીજા આદિવાસીઓ જાતિઓ છે એમના વિશે ડીપમાં સર્ચ અધ્યયન કરીને આવીશ, બરાબર ને. આપણી આ જે શૈલીમાં છે એને કંઈક આગળ વધાવશું, બરાબર. ચલો જય માતાજી બોસ, બરાબર, ચલો.